નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ઉદાહરણ નંબર એકની. ભાગ એકની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો થિયરીની ચર્ચા કરી ચૂક્યા છીએ. સંપૂર્ણ થિયરી એટલે કે અંતરસૂત્ર આધારિત જે જે દાખલા છે એના માટેની લાગુ પડતી થિયરીનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ, જેમાં આપણે અંતરસૂત્રની ચર્ચા કરી, અંતરસૂત્રના ગુણધર્મ માટેની ચર્ચા કરી, સાથે સાથે ત્રિકોણના શિરોબિંદુ છે કે નહીં એના માટેની ચર્ચા અંદર છે અને ચતુષ્કોણના શિરોબિંદુઓ છે તેના માટેની પણ આપણે લોકોએ ચર્ચા કરી ચૂક્યા છીએ. હવેથી આપણે આ વિડીયોની અંદર જોવાનું છે ઉદાહરણ નંબર એક. તો ઉદાહરણ નંબર એકને આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો એની પહેલા નવનીત પ્રકાશન જે છે, નવનીત જે છે એ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટેની ચહીતી વસ્તુ રહેલી છે, એની ખાસ અગત્યની વસ્તુ રહેલી છે. તો નવનીત પ્રકાશનની અંદર વિદ્યાર્થી મિત્રો ભાગ બે ભાગ ધરાવે છે. નવનીતની અંદર તમારા બે ભાગ છે, પહેલો ભાગ અને બીજો ભાગ, જેમાં પહેલા ભાગની અંદર એકસો ને પાંત્રીસ નંબરના પેજ ઉપર ખૂબ સરળ ભાષાની અંદર તમને લોકોને ઉદાહરણનું સોલ્યુશન આપેલું છે, જેની અંદર તમને અહીંયા ઉદાહરણ નંબર એક બતાવેલું છે. સરળ ભાષાની અંદર તમને સોલ્યુશન આપેલું છે, રેડી, અને ખાસ અગત્યનું છે. સાથે સાથે તમને એક બીજી પણ બાબત જણાવી દઉં કે સ્વાધ્યાયના અંતના ભાગની અંદર કૌશલ્ય ચકાસણી માટેના પ્રશ્નો પણ તમને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોનું સોલ્યુશન જો તમે જાતે રહીને કરો ને, રેડી, તો તમને બોર્ડની પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી પૂછાનારો એક પણ પ્રશ્ન તમને હાર્ડ સાબિત થાય એવું બને નહીં. તો ખાસ અગત્યનું મટીરિયલ છે. વસાવવા માટે તમે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો અને જે કોન્ટેક્ટ દ્વારા તમે આ વસાવશો તો વિદ્યાર્થી મિત્રો તમને ફ્રી હોમ ડિલિવરી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ઉદાહરણ નંબર એક તરફ હવે આગળ વધીએ. તો અહીંયા ઉદાહરણ નંબર એકની રકમ આપેલી છે કે બિંદુઓ ત્રણ અલ્પવિરામ બે અલ્પવિરામ માઇનસ બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને બે ત્રણ એ ત્રિકોણ બનાવશે એવો પ્રશ્ન તમને કર્યો. રેડી, ત્રિકોણ બનાવશે અને જો તમારો જવાબ હા હોય તો રચાયેલ ત્રિકોણનો પ્રકાર જણાવવાનો છે. રેડી, તો સામાન્ય સમજ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા મેળવી લઈએ ને, તો સામાન્ય સમજ તમારા માટે આ છે કે ત્રિકોણ સામાન્ય રીતે અહીંયા આ રીતેનો છે. એક્ઝામ્પલ તરીકે વિચારી લઈએ કે અહીંયા એ બિંદુ, બી બિંદુ અને સી બિંદુ અહીંયા અલગ અલગ આમ આપેલા છે, અહીંયા આમ આપણે લઈ લીધા. ત્રિકોણને સાબિત કરવા માટે આપણે શું કરવું પડશે? તો કે આપણી પાસે એક પાયા રૂપ કોઈ વસ્તુ હોય ને તો એ અંતરસૂત્ર છે. અંતરસૂત્ર છે, બે બિંદુઓ વચ્ચેનું અંતર શોધવા માટેનું આપણી પાસે સૂત્ર છે. તો હું એ બી માટે, એ અને બી બિંદુ માટે હું અંતરસૂત્ર એપ્લાય કરું એટલે એ બી નો સ્ક્વેર થઈ ગયો.
બીસી માટે હું અંતરસૂત્ર એપ્લાય કરું એટલે બીસી નો સ્ક્વેર થઈ ગયો અને એસી માટે અંતરસૂત્ર એપ્લાય કરું એટલે એસી નો સ્ક્વેર મેળવી લઉં. રેડી? સર તમે સ્ક્વેર શા માટે લખ્યા? તો કે ધ્યાન આપો અહીંયા, કારણ કે જો ત્રિકોણ મને કાટકોણ ત્રિકોણ હોય, મને અત્યારે ખબર નથી આ ત્રિકોણ કયા પ્રકારનો ત્રિકોણ છે, કાટકોણ ત્રિકોણ હોય, કાટકોણ ત્રિકોણમાં બે ત્રિકોણ થાય, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ અને એક સાદો કાટકોણ ત્રિકોણ. રેડી? તો કાટકોણ ત્રિકોણ હશે તો મારે પાછું રિપીટ મારવું પડશે. એના કરતા સૌથી બેસ્ટ તમે એને બે સૂત્ર તમારી પાસે અંતરસૂત્ર બે છે, એક એબી બરાબર વર્ગમૂળની અંદર ready X one minus X two નો all square plus Y one minus Y two નો ઓલ સ્ક્વેર, આ સૂત્ર છે. અને એક સૂત્ર બીજું એબી નો સ્ક્વેર બરાબર X one minus X two નો all square plus Y one minus Y two નો ઓલ સ્ક્વેર. જ્યારે તમારે લોકોએ વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ સાબિત કરવાનો હોય ને કે ત્રિકોણ છે કે નહીં એની ચકાસણી પણ કરવાની હોય ને, ત્યારે મારા પર્સનલ અનુભવ દ્વારા તમને જણાવું છું કે આ સૂત્ર એપ્લાય કરજો, ફાયદો થશે, ફાયદો થશે, સમય પણ તમારો બચશે અને સાથે સાથે તમને એકદમ સરળતા રહેશે. કારણ કે આ સૂત્રમાં તમારે વર્ગમૂળ કાઢવું પડે, જ્યારે આમાં એવું કંઈ કરવું પડે નહીં. રેડી? એટલે ફાયદો થશે. દાખલો ગણશું એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવી જશે. પરંતુ આપણે લોકોએ જ્યારે ત્રિકોણને સાબિત કરવાનો થાય ત્યારે આપણે સ્ક્વેર વાળું સૂત્ર લેશું. રેડી? આપણે આ સૂત્ર લેશું નહીં. આ એક બાબતનું ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો. ચાલો આગળની ક્રિયા જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણે કામ શું કરવું પડશે? ત્રિકોણ છે એની આપણે સમજ તો મેળવી લીધી, તો હવે આપણે કામ શું કરવું પડશે? તો કામની અંદરનો ભાગ એવો છે કે અહીંયા તમારા લોકોએ પહેલા તો સૌ પ્રથમ બિંદુની ધારણા કરવી પડશે. ચાલો તો બિંદુની ધારણા કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા જવાબની શરૂઆત કરીએ તો કે ધારો કે આપેલ ત્રિકોણના બિંદુઓ અથવા તો શિરોબિંદુઓ એ કૌંસમાં ત્રણ અલ્પવિરામ બે, બી કૌંસમાં માઇનસ બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને સી કૌંસમાં બે અલ્પવિરામ ત્રણ ધારતા. ચાલો બધા વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરશું. તો અંતરસૂત્ર એપ્લાય કરીએ તો અહીંયા શું થઈ જશે? એ બી નો સ્ક્વેર રેડી? તો અહીંયા આવશે X one minus X two આખાનો વર્ગ plus Y one minus Y two આખાનો વર્ગ. આ રીતે હવે કિંમત આપણે એડ કરવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કિંમત એડ કરીએ અંદર. તો કે કિંમતની અંદર અહીંયા બરાબરનું બરાબર આવશે, કૌંસ નો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. નબળા વિદ્યાર્થીઓ માટે ખાસ અગત્યનું, જો કિંમત લખતી વખતે આવું કરી નાખવાનું, ક્યારેય ભૂલ ન પડે, ક્યારેય પણ ભૂલ પડશે નહીં. આ રીતેનું કામ કરી નાખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો, કેમ કે તમારી માહિતી માટે તમને એક વસ્તુ જણાવી દઈ. આ તમારા માટે એક્સ વન, આ તમારા માટે વાય વન, આ તમારા માટે એક્સ ટુ, આ તમારા માટે વાય ટુ. રેડી? આ સૂત્ર પ્રમાણે છે. તો ચાલો આપણે કામ કરીએ. તો અહીંયા કિંમત પ્રમાણે આપણું કામ શું થાય? તો અહીં ધ્યાન આપો, એક્સ વન, એક્સ વન કેટલો આપેલો છે? ત્રણ. રેડી? અહીંયા એક્સ ટુ કેટલો થઈ ગયો? તો કે માઇનસ બે. તો કૌંસમાં લખો માઇનસ બે. ચાલો અહીંયા તમને વાય વન કેટલો આપેલો છે? બે. અને વાય ટુ કેટલો આપેલો છે? માઇનસ ત્રણ. તો અહીંયા થઈ ગયા માઇનસ ત્રણ. ડન થઈ ગયું કિંમત પ્રમાણે. રેડી? ચાલો કૌંસની અંદરનું કામ કરી નાખીએ વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસની અંદરનું કામ કંઈક આવું થયું. કૌંસની અંદર ત્રણ, આ માઇનસ માઇનસ ભેગા થયા એટલે પ્લસ બે આખાનો વર્ગ પ્લસ કૌંસની અંદર બે પ્લસ ત્રણ આખાનો વર્ગ. ચાલો અંદર જે પદો આપેલા છે એની નિશાની ચેક કરી લેવાની. અંદર પદો જે તમને મળ્યા એની નિશાની શું છે? તો કે અહીંયા ત્રણ પ્લસ બે છે. બે પદોની નિશાની કેવી છે? પ્લસ. પ્લસ હોય તો શું થાય? સરવાળો. તો ત્રણ ને બે કેટલા થઈ ગયા? પાંચ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અંદર આવશે પાંચ. એટલે આખું પદ કેવું બન્યું? પાંચ નો વર્ગ. અહીંયા બે પ્લસ ત્રણ કેટલા થયા? પાંચ. તો અહીંયા પણ કેટલા થઈ ગયા? પાંચ. ચાલો વિદ્યાર્થી મિત્રો પાંચ નો વર્ગ કેટલો થાય? પચીસ પ્લસ પચીસ. તો અહીંયા કેટલા થઈ ગયા? પચીસ ને પચીસ કેટલા થઈ ગયા? પચાસ. તો અહીંયા એ બી નો સ્ક્વેર બરાબર આપણને કેટલા મળી ગયા? પચાસ. આ તમારો જવાબ થઈ ગયો. એ બી નો સ્ક્વેર બરાબર પચાસ તમને મળી ગયા. આ તમારો જવાબ થયો. હવે આપણે બીજું મેળવવાનું કઈ રીતેનો? તો કે હવે બીસી માટેનું કામ કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો બીસી, તો એ જ પ્રમાણે બીસી નો સ્ક્વેર. હવે દરેકમાં આપણે સૂત્ર લખવાની જરૂર છે નહીં. અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વચ્ચે શું આવશે? માઇનસ, ને અહીંયા શું આવે? માઇનસ, કેમ કે સૂત્રમાં એ રીતેનું હોય માઇનસ. હવે કિંમત કેમ મૂકવાની? જો અહીંયા ધ્યાન આપો, અહીંયા માઇનસ બે માંથી બે ને બાદ કરી નાખો તો માઇનસ બે અને અહીંયા માઇનસ ઓલા મતલબમાં બે થઈ ગયા. અહીંયા કેટલા આવ્યા? માઇનસ ત્રણ અને પાછળના કેટલા છે? ત્રણ. થઈ ગયું, કિંમત એડ થઈ ગઈ. ચાલો, કૌંસની અંદરના પદો જે છે એની નિશાની ખાસ કરીને ચેક કરો અને સાદું રૂપ આપો. તો કૌંસની અંદરનું જે પદ છે અહીંયા બે પદ, તો કે માઇનસ બે માઇનસ બે, બંને નિશાની કેવી? સમાન. સમાન હોય તો શું થાય? તો કે સરવાળો થાય. તો બે ને બે કેટલા થઈ ગયા? ચાર. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. એ જ રીતે પાછળના પદમાં જુઓ તો કે બંને પદની નિશાની જુઓ તો કે બંને પદ આપેલા છે ત્રણ, ત્રણ ત્રણ આપેલા છે, ત્રણની નિશાની જુઓ તો તો કે સમાન છે. સમાન હોય તો શું થાય? સરવાળો. તો ત્રણ ને ત્રણ કેટલા થઈ ગયા? છ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. હંમેશને માટે ઋણ પદનો વર્ગ તમે કરો ને તો એ ધન સંખ્યા જ મળે. ઋણ સંખ્યાનો તમે વર્ગ કરો ને તો ધન સંખ્યા જ મળે. એનું કારણ તો કે માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર એટલે શું થઈ ગયું? ચોકે ચોકે સોળ થઈ ગયા. અને આ માઇનસ માઇનસ નો ગુણાકાર કેવો થઈ ગયો? તો કે પ્લસ થઈ ગયો. તો હંમેશા ઋણ સંખ્યાનો વર્ગ કેવો મળે? ધન સંખ્યા જ મળે. તો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો ચાર નો વર્ગ એટલે ચોકે ચોકે સોળ પ્લસ અહીંયા છ નો વર્ગ, છ છ કેટલા થઈ ગયા? છત્રીસ, એટલે કે છ ગુણ્યા છ એટલે છત્રીસ થઈ ગયા. બંનેનો સરવાળો કરો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સરવાળો કરશું, છ ને છ કેટલા થઈ ગયા? બાર. બાર નો બગડો વિધા પડી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ થઈ ગયા. તો અહીંયા તમને મળ્યા બાવન. તો કે બીસી નો સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? બાવન. આ એક તમને જવાબ મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો એ જ રીતે આપણે લોકોએ એસી મેળવવાનું છે. રેડી? એટલે આપણે ત્રણે ત્રણ માપ મળ્યા, જેની મેં તમને માહિતી રેડી દાખલાની શરૂઆતમાં જ મેં તમને આકૃતિ દોરીને વ્યવસ્થિત બતાવ્યું. રેડી? એ પ્રમાણે કામ કરવાનું છે. તો હવે આપણે અહીંયા એસી નો સ્ક્વેર મેળવશું. તો એસી નો સ્ક્વેર બરાબર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. રેડી? આ રીતે સોલ્યુશન કરશો ને પ્રોબ્લેમ આવશે જ નહીં. દાખલો એકદમ પરફેક્ટ બને અને ક્યારેય તમને બાય મિસ્ટેક તમારી મિસ્ટેક જ ન રહે. એમાંય ખાસ કરીને નિશાનીની મિસ્ટેક તો વહી જ જાય. આપણે સૂત્રની હેબિટ બેહાડી દીધી. હવે અહીંયા પદ કયું આપેલું છે? તો કે એ વાળું પદ કયું છે? ત્રણ અને બે, અને સી વાળું પદ કેટલું છે? બે અને ત્રણ. તો અહીંયા જુઓ, ધ્યાન આપો, આ પેલા પદમાંથી પેલું યામ એટલે કે એક્સ યામમાંથી એક્સ યામને બાદ કરવાનો. તો આગળ લખ્યા મેં ત્રણ, પાછળ કેટલા આવશે? તો કે બે. ચાલો એ જ પ્રમાણે આગળ કેટલા આવશે? બે વાય યામ માટે, અને પાછળ તો કે ત્રણ. ડન થઈ ગયું. એકદમ સરળ થાય. આ એકદમ આસાનમાં આસાન વસ્તુથી ઓલું તમે બધું સૂત્રનું કામ એટલે કિંમત ગોતીને મૂકવાનું કામ બધું સાથે કરો ને એમાં જ તમે અટવાઈ જતા હોય છે. રેડી? ઘણા વિદ્યાર્થીઓ અટવાતા હોય છે. હવે ધ્યાન આપો, ચાલો અહીંયા કૌંસનો સ્ક્વેર અગેન પ્લસ કરીને કૌંસનો સ્ક્વેર. હવે અંદર રહેલા કૌંસની અંદર રહેલા પદો જુઓ કેવા આપેલા છે, એની નિશાની કેવી છે? તો કે નિશાની જ સાહેબ વિરુદ્ધ છે. ત્રણની નિશાની કેવી છે? પ્લસ છે. અને બે ની નિશાની કેવી છે? માઇનસ છે. એટલે વિરુદ્ધ નિશાની થઈ ગઈ. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય. તો ત્રણ માંથી બે ને બાદ કરી દેવાના. ત્રણ માંથી બે જાય કેટલા વધે? તો કે વિદ્યાર્થી મિત્રો એક વધે.
જવાબને મોટા પદની નિશાની, તો ત્રણ કેવું છે? પ્લસ, તો એક કેવું આવશે? પ્લસ આવશે. ચાલો અહીંયા ઈ જ પ્રમાણે પાછળના કૌંસની અંદર કામ કરીએ. બી કેટલા પદો આપેલા છે? બે. તો બે પદો આપેલા છે, બંને નિશાની જુઓ તો કેવી છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? બાદ બાકી થાય. મોટામાંથી નાનું પદ બાદ થાય, ત્રણમાંથી બે જાય તો વધે એક. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? માઇનસ. ચાલો એકનો વર્ગ કેટલો થાય? એક, પ્લસ માઇનસ એકનો વર્ગ કેટલો થાય? એક. તો એક ને એક જવાબ કેટલો થઈ ગયો? બે. તો એસી નો સ્ક્વેર બરાબર અહીંયા કેટલા મળી ગયા? બે મળી ગયો. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ જવાબ આપણને મળી ગયા છે. એબી નો સ્ક્વેર બરાબર પચાસ મળ્યા, બીસી નો સ્ક્વેર બરાબર આપણને બાવન મળ્યા અને એસી નો સ્ક્વેર બરાબર આપણને કેટલા મળી ગયા? બે મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે ત્રિકોણો જે છે, ત્રિકોણ જે છે ને એમાં સમબાજુ ત્રિકોણ છે, તો સમબાજુ ત્રિકોણ માટે ચેક કરી લઈએ, ત્રણે ત્રણના જવાબ સરખા છે તો કે નથી. તો આપેલા ત્રિકોણના શિરોબિંદુ એ સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ નથી, વિષમબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ હજી તમે કહી શકો, વિષમબાજુ ત્રિકોણના શિરોબિંદુ હજી તમે કહી શકો. રેડી? અને સાથે સાથે સમદ્વિબાજુના છે તો કે સમદ્વિબાજુના નથી, પરંતુ અહીંયા તમે મીઠી નજર નાખીને એક વસ્તુનું કામ કરો ને, કારણ કે સ્ક્વેર પ્રોડક્ટ છે, સ્ક્વેર વાળા છે, જો સ્ક્વેર વાળા છે તો કોઈ પણ બે માપનો સરવાળો ત્રીજા માપ બરાબર થતો હોય એટલે કે કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. અહીંયા લાઈટ આપણને થઈ જ જાય એટલી. રેડી? કારણ કે કાટકોણ ત્રિકોણને સાબિત કરવો હોય અથવા કાટખૂણો છે તો પાયથાગોરસનો પ્રમેય વપરાય, અને પાયથાગોરસનો પ્રમેય શું કહે છે કે કર્ણનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. તો અહીંયા કર્ણનો વર્ગ સૌથી મોટું માપ કયું આપેલું છે? તો કે બીસી. રેડી? બીસી સૌથી મોટું માપ છે. તો વિદ્યાર્થી મિત્રો બીસી નો સ્ક્વેર બરાબર અહીં શું લખી શકો? એબી નો સ્ક્વેર પ્લસ એસી નો સ્ક્વેર થાય છે. હવે કઈ રીતે થાય છે તો એ બાબતને આપણે જોઈએ તો કે અહીં બીસી નો સ્ક્વેર બરાબર આપણને કેટલા આપેલા છે? બાવન. તેમજ એબી નો સ્ક્વેર પ્લસ એસી નો સ્ક્વેર બરાબર કેટલા થાય છે? તો કે પચાસ પ્લસ બે બરાબર કેટલા થાય છે? બાવન થાય છે. રેડી? તો આમ આપેલ બિંદુઓ બિંદુઓ કાટકોણ ત્રિકોણના ના શિરોબિંદુઓ છે, તેમજ તેમજ અહીં આપણી ધારણા મુજબ ખૂણો એ કાટખૂણો થાય છે. રેડી? આ રીતે તમને આગળની કોઈ બાબત પૂછેલી હોય તો એના માટે મેં આ લાઈન લખેલી છે કે તમને લોકોને એમ બતાવેલું હોય કે આપેલા શિરોબિંદુમાંથી કાટખૂણા ઉપર આવતું હોય એવું શિરોબિંદુ કયું છે, તો તમારા લોકો એમ બતાવી શકો. હવે એની પસંદગી કઈ રીતે કરશો? તો કે અહીંયા તમને સરવાળો જે બે બાજુનો કર્યો ને તમે વર્ગોનો સરવાળો છે ને, એમાં જુઓ તમને એ અહીંયા છે ને એ અહીંયા છે, તો એ કાટખૂણા હોય, એ અહીંયા છે ને અહીંયા હોય તો કાટખૂણો હોય, આને ધ્યાનમાં લઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો બેસ્ટ સાબિતી મતલબમાં એકદમ સરળ ભાષાની અંદર સમજૂતી છે કે ત્રિકોણ તમારે સાબિત કરવાનો હતો તો ત્રણ અંતરસૂત્ર મારવા પડે, કારણ કે ત્રિકોણને ત્રણ શિરોબિંદુઓ હોય તો ત્રણ શિરોબિંદુ આપણે ધારી લીધા એ બી સી. રેડી? તો એ બી અંતરસૂત્ર આપણે એપ્લાય કરી દીધું, બીસી નું અંતરસૂત્ર એપ્લાય કરી દીધું અને એસી નું અંતરસૂત્ર એપ્લાય કરી દીધું. તેના ઉપરથી આપણે જો થિયરીના મતલબમાં આ ત્રિકોણો માટેના ગુણધર્મ થિયરીની અંદર સમજાવેલા હતા, જેને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા સાબિતી લીધી. રેડી? જેથી આપણને ખ્યાલ આવી ગયો કે આપેલ શિરોબિંદુઓ છે જે છે એ તમને કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો વિદ્યાર્થી મિત્રો દાખલાની અંદર તમને સંપૂર્ણ રીતે સમજ આવી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે લોકો પૂરો કરીએ અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો વિડીયોને, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. Thank you so much.